Jamnagar માં ગુલિયાન બેર સિન્ડ્રોમને માત આપીને દસ વર્ષની બાળાએ નૃત્ય દ્વારા વિક્રમ સર્જ્યો. Jamnagar ની ભરતનાટ્યમ નૃત્યની વિદ્યાર્થીની આરુષિ દવેએ માત્ર ચાર વર્ષની ઉંમરે ગુલિયાન બેર સિન્ડ્રોમની તકલીફ થતાં જ શરીરના રોજિંદા હલનચલનમાં અવરોધ આવતો હતો, પરંતુ માતા પિતાની કાળજી અને ડોક્ટરની સલાહ પ્રમાણે નૃત્ય તાલીમ શરૂ કરતા તેણી ધીમે ધીમે સંપૂર્ણ સ્વસ્થ બની. હાલ ધોરણ પાંચમાં અભ્યાસ કરતી આરુષિએ માત્ર ત્રીસ સેકન્ડમાં જીવનના નવ ભાવો એટલે કે શૃંગાર, હાસ્ય, કરુણ, રૌદ્ર, વીર, ભય, તિરસ્કાર, આશ્ચર્ય અને શાંત રસને નૃત્યના હાવભાવ દ્વારા વ્યક્ત કરીને એક સંસ્થામાં ઓનલાઈન વ્યક્તિગત વિક્રમ નોંધાવ્યો છે.
અ, મેં એક વર્લ્ડ રેકોર્ડ સેટ કરેલો છે, જે કે મેં વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાંથી એક લિંક આવી હતી, જે કે અમે અમે એ લોકોએ લાઈક પ્લાન કર્યો કે અમે આ વર્લ્ડ રેકોર્ડમાં પાર્ટ કરી જોઈએ, જો કર લક હશે તો નામ આવી જશે. તો અ, અ, ત્રણ ચાર દિવસ પછી એક મેસેજ આવ્યો કે "You are selected for the world record." તો પછી આમ બધાએ આમ એવી હરખાણા, તો અમે પછી હીર મેમ પાસે ગયા કે આવી રીતના વર્લ્ડ રેકોર્ડ અમારો પ્લાન થયો છે. તો મેમના સાથ સહકારથી અમે બધાએ અમે સાત દિવસમાં નવરસની પ્રેક્ટિસ કરી, જે કે મેં ખાલી ત્રીસ સેકન્ડમાં કર્યા હતા. એ અમારો વર્લ્ડ રેકોર્ડ સેટ થયો અને એ- એમાં અમારા અ, આખા ફેમિલી ફેમિલીએ મને સપોર્ટ કર્યો હતો. મેં નવરસ કર્યા હતા, જે કે ત્રીસ સેકન્ડમાં હતા: શાંત, અ, શૃંગાર, અદ્ભુત, વિભત્સ, ભયંકર. એ એક ભરતનાટ્યમના જિંદગીના અલગ અલગ રસ છે, જે કે મેં ત્રીસ સેકન્ડમાં પરફોર્મ કર્યા હતા.
ભરતનાટ્યમ કે જે આપણી ભારતની સંસ્કૃતિ સાથે જોડાયેલું છે, તેમાં શાકુંતલ ડાન્સમાં હીરબેન બુચ કરીને છે કે જે વર્ષોથી ક્લાસીસ ચલાવે છે, તો એમની પાસે અમે આરુષિને ભરતનાટ્યમ કરાવીએ છીએ. અને એમની અમે ઓનલાઈન, અત્યારે દરેક માતા પિતા ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે, તો અમે ઓનલાઈનમાં વર્લ્ડ રેકોર્ડ બ્રેક માટે થઈ અને એપ્લાય કરેલું અને આરુષિએ સાત જ દિવસમાં તૈયારી કરી અને આ વર્લ્ડ રેકોર્ડ જે કે જે ભરતનાટ્યમના નવરસ છે, જે આપણે આખી લાઈફમાં જીવીએ, એ બધા સાતે સાત અડધી મિનિટમાં જ પરફોર્મ પરફોર્મ કરેલા અને વર્લ્ડ રેકોર્ડ બ્રેક ઓનલાઈન કરેલો છે.